વાહ, અત્યારે ત્યાં ચડ્યા હોય ને કદાચ ઉપર તો ફાઇનલી આમ વાદળા આપણી આજુબાજુ હોય તો પાકું. ભવનાથની જસ્ટ પબ્લિક જોજો guys.
You are on the fastest route despite heavier than usual traffic. You will arrive at 6:52 p.m.
ઓહો, હા, સ્વર્ગમાં આવી ગયા ભાઈ.
Turn left onto Sukhnath Chowk Road.
હવે ગાઈસ આપણે અહીંયા નરસિંહ મહેતાના ચોરે મેં જોયું નથી, બધા એડ્રેસ કાઢતા જ અહીંયા અહીંથી હોય.
In 800 meters, your destination will be on the left.
Location ચાલુ છે, લોકેશન જોતા જોતા જઈએ.
સીધું છે ને
જેલ રોડ આ બાજુ જ છે ને?
તો વિડીયો અમારા મોબાઈલમાં વાળ તો જો ભૂત નહીં એમ ઉડે નળ તો આમાં 5-10% જ રહ્યા બોલો ચાર્જિંગ. એટલે બાકી નરસિંહ મહેતાને જોડે એમને એમ ફરીને આવવું જોઈએ ખાલી નોર્મલ. એટલે વિડીયો આમાં ચાલુ કર્યો અને અહીંયા આ એક હું તો એકલો દેખાતો ખાલી. અને વાળ છે અત્યારે એક નંબર જોરદાર. એટલે લાઈક કરવાનું ભૂલતા નહીં વાત ભાઈ. અને હાલો મળીએ આગળ. અહીંથી 800 મીટર છે કદાચ.
હે ફ્રેન્ડ્સ, તો જો ફાઇનલી લોકેશન ગોતતા ગોતતા પહોંચી ગયા
નરસિંહ મહેતા ચોરો જો આવી ગયો.
નરસિંહ મહેતાના ચોરે.
અહીંથી હા યો ફાઇનલી ફાઇનલી ગઈ જો અહીંયા ભૂગ્યા નરસિંહ મહેતા ચોરે. અને હાલો અંદર જાય બરોબર. ઈ કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. મારા તો વાળી વિખાઈ ગયા. એટલે અહીં ક્યાં છે કે ખબર છે કે અહીં ગેટ અંદર આવ્યા, અમને ખબર જ નથી અંદર હું હોય હું નહીં. ક્યાં? હા એટલે આમ જોઈ લ્યો. એના અહીંયા ટાંકો લાગે કે હા એટલે અસર રાસ. પછી જો અહીંથી લખેલ મુખ્ય મંદિર તરફ અહીંથી એરો છે મારેલો, એ પ્રમાણે અહીંયા આ રહ્યો, અહીંયા છે. ફાઇનલી જો આવ્યા અહીંથી ગેટ એન્ટર થઈ પછી આવી રીતે અહીંથી જાય મંદિર.
હમણાં ઓલું જોઈએ એમાં કંઈક અલગ છે. આ વચ્ચેનું એ બંધ એ ખુલા છે ને
એવું જ લાગ્યું કદાચ.
ત્યાં અમે તાળું મારેલું છે તો કદાચ બંધ છે, પણ આ મુખ્ય મંદિર છે એવું છે.
ખબર નહીં, જો પૂછ. હા, જો લખ્યું તો ખુલેલું હોય તો.
દર્શન કરી લઈએ.
હા, એ તો એમાં જોઈને દર્શન કરવા જવા આપણે. બટ એમાં ગૂગલમાં જોયું ને તો એમને અલગ જ દેખાણું હતું, તો હું કહું કે એમાં શું હોય એમ. કોઈ નહીં, હાલો. દર્શન ને કરી લીધા ગૂગલમાં.
હા, એ જ તો. એટલું જોઈએ કે બીજી કઈ હોય ખબર નથી. મેં બીજી વાર આવ્યા જોયું નથી ત્યારે.
જોઈએ તો આગળ પૂછીએ આગળ, હાલો.
આમાં પૂછ્યું હતું કે અહીંયા શું છે, આ સાઈડ આપણે આવેલું છે એમાં, તો અહીંયા કીધું કે અહીંયા કંઈ નથી, મેન જે છે ને એનું ઘર હતું નરસિંહ, એ અહીંયા જ, સમજ્યા? અને આ બહારનો એરિયો. અહીંયા ટાઈમિંગ ને લખેલું છે અમુક ને દર્શનનો સમય ને સવારે મુખ્ય મંદિર.
એકચ્યુઅલી એમાં એવું છે કે આ નરસિંહ મહેતાનું જે એનું ઘર જ છે ખુદ મેં.
અહીંયા કે કાંઈ માણા ભેગો નહીં ને આમ ઉતારો ઈ.
એટલે નરસિંહ મહેતા ટૂંકમાં છે ને અહીંયા રહેતા હતા, એનું મુખ્ય ઘર છે અને અહીંયા હવે મંદિર બનાવીને રાખ્યું છે.
હા હા, બાકી જો અહીંયા આવી રીતનું છે. હા, કીર્તન હાલે ને ઉપર નરસિંહ મહેતાનું એક મસ્ત દોરેલ છે આમાં પથ્થરમાં, બહુ જબરું છે. આ તો આમાં નાનું દેખાતું હોય છે બાકી. તો હવે હાલો ગાઈસ, જોઈ લીધું, દર્શન કરી લીધા ને હવે જઈએ પાછા અહીંથી ઘરે. એટલે બી કન્ટિન્યુ રહેજો. આજ બધા મિક્સ બ્લોગ કર્યા, મિક્સ. હાલો ગાઈસ, તો હવે ભાગીએ. મને લાગ્યું કે અહીંયા 2-3 કલાક વહી જઈ ગયા, બટ હવે એમાં એવું છે કે લેટ થાય તો 7, 7, 7:30 થઈ ગયા. કોઈ નહીં, હાલો બી કન્ટિન્યુ રહેજો તમે.
ચલો તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હજી વચમાં છે એમ કહેવાનું.
હા,
હવે જો ત્યાંથી અમે આવ્યા,
વાહ લચ્છી.
સિલેક્ટ કરે કઈ પીવી હોય. હવે ક્યાં આવે બતાવી દો. આમાં તો હવે કન્ફ્યુઝ થાય એના મને કહે છે આમાં, કેમ કે આમ આપણે અંદાજ જ ના આવે. ફેમસ છે જુનાગઢમાં ને આપણે અહીંયા મજા આવે પીવાની. કોઈ નહીં, હાલો બી કન્ટિન્યુ રહેજો.
તો આ દુકાન છે એની સ્પેશિયલ જે છે વાહ સ્પેશિયલ ઇન પીડીએ.
હા, તો જે પીવી હોય તમે એના નક્કી કરી. હા, વાહ સ્પેશિયલ.
દુકાનનું નામ વાહ અને એની સ્પેશિયલ વાહ સ્પેશિયલ.
હા હા, એનું મસ્ત. એમ હું તો ઘણી વાર આવ્યો અહીં. અહીંયા ક્વોલિટી રહે ને મજા આવતી એમ. પાર્સલ ઓનલાઈન આપણે ડિલિવરી થઈ ગઈ, મજા આવે.
અહીંયા મસ્ત એક નંબર એમ.
હા
જુનાગઢમાં તમે લસ્સી પીવા આવો, લસ્સી પીવા માટે જો જુનાગઢમાં જઈને
હા, જાય તે આપણે બસ સ્ટેન્ડ જતો રોડ આવે ને આગળ, ત્યાંથી જ હોય. સારું, હાલો હાડી આવે. જો એના જે મંગવી હતી આવી ગઈ વાહ સ્પેશિયલ. મેં તો એને કીધું હતું કે જે મોંઘી પીવી ગમે કંઈક તો પીવાય ને, બટ હવે અહીંયા આગળ કરી હતી તો પી નાખીએ, બીજું શું હોય. વાહ સ્પેશિયલ.
હમ લ્યો, જો આ તો હજી સ્નેપ સ્નેપ આટું જ એવા લાગે કદાચ તો. એટલે સારું, ચાલો પી નાખીએ.
કરણ હવે ચાલુ કરી દે તું ખાવાનું.
આ અહીંયા એના સિલેક્ટ કરી લાગે, મારે તો 100 150 યાદ કરી મજા આવે.
તો તારે કરાય ને હવે, મને તો વાહ સ્પેશિયલ હતી તો એટલે એમાં એવું છે કે આ એની જે બેસ્ટ હોય ને એ વાળી.
હું ભૂલી ગયો. ના, એવું નથી, આમ નીચેથી હજી અલગ દેખાણી. હવે રેડી, હવે આવી છે. આ બધી અલગ અલગ જો વેરાયટી આમ જો હવે. એ બધી અલગ અલગ છે.
વાહ સ્પેશિયલ હતી તો મને એમ કે સ્પેશિયલ હોય તો બેસ્ટ હોય ને એની શોપ ને.
હાલો તો ભાવી, તો હાલો. જો એના ચાલુ કર્યું ખાવાનું. હવે યાદ છે ને, હજી પાછી મંગાવી, બીજી લઈ લીજે તું તારે. હા, એ કેવા છે અત્યારે બધી કેટલી પ્રકારની છે. ચાલો ખાઈ લેવા આરામથી હો, બરોબર. આ ચામુંડા લચ્છી આવ્યા હતા. અલા સોરી, મિસ્ટેક <laughs> થઈ ગઈ. વાહ લચ્છી.
એમાં કેવું થયું ખબર? અમે લોકો છે ને પેલી એક માંગવા વાળી,
ના, અહીંયા મસ્ત હતી, એવું નથી હો.
તો હું એની હારે વાતો કરતી કરતી પેલી થોડી પાછળ રહી ગઈ. તો કરણ બે જ દુકાન છે તો કે ભાઈ હારે જ છે.
હા, હું
આ બધા જ લઈ લે.
ભાઈરે કર્યો બ્લોગમાં જ આ વાટે કણ તો કોઈ નહીં. જો અહીંયા આવ્યા હતા, બરોબર, લચ્છી પી લીધી અને હાલો ભાગ્યા તો હિના ને. સારું હાલો, આગળ મળીએ પછી. હવે
આપણે હે બાજુમાં ખબર હે ક્યાં ખબર? આગળ ઓલા શાકભાજી વેચે ને ત્યાં જ છે.
અમે વાત કરી એટલે એવું નથી, અહીંયા મસ્ત જ હતી.
અરે એમાં એવું થયું કે પેલા એક છોકરી આવી ને પેલું, તો એમાં હું રહી ગઈ. તો એમાં બે દુકાન બાજુમાં જ છે એટલે આપણને એમ જ લાગે બે એક જ છે.
હું કન્ફ્યુઝ થઈ ગયો.
તો કરણ આગળ જઈને ત્યાં અંદર વહી ગયો, બરોબર. અને હું ત્યાં એમ બોલું છું કે જુનાગઢની બેસ્ટ લસ્સી ચામુંડા હે, અને અમે ગયા વાહ લસ્સીમાં.
હે ફ્રેન્ડ્સ, તો હવે ફાઇનલી ખાઈ લીધું, ભાઈ લીધું, ફોટો પાડી લીધા, વિડીયો ઉતારી લીધા.
ફોટા વાળા આવી ગયા. ઓલું પાણી હતું તે.
હવે ઘરે જઈએ.
ફોટોગ્રાફી ગયા, ફોટો ફોટો બધું.
આ ફોટો માટે તો સ્પેશિયલ લોકેશન આ જો, અહીંયા બધા પહોંચી જાય. આપણા ઘરે પાછા પહોંચી ગયા. જો મધુરમ ગેટ દેખાવા લાગ્યો. હવે ઘરે જઈએ, કંઈક જમવાનું બનાવી લઈએ, જમી લઈએ.